Vadodara મહાનગરપાલિકામાં બજેટની મળેલી સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના પાંચ હજાર ત્રણસો સત્યાવીસ પોઈન્ટ અડસઠ કરોડના રિવાઇઝર બજેટ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસના પાંચ હજાર પાંચસો અઠ્ઠાવન પોઈન્ટ છ્યાસી કરોડના ડ્રાફ્ટ બજેટને આજરોજ સામાન્ય સભામાં મંજૂરી આપવામાં આવી હતી. મંજૂર કરેલા બજેટ મુદ્દે વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકી સોની દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી, જેમાં મ્યુનિસિપલ કમિશનર, સમિતિના અધ્યક્ષ, સમિતિના સભ્યો સહિત તમામનો બજેટ મંજૂર થવા પર આભાર વ્યક્ત કર્યો હતો અને આ બજેટને વડોદરા શહેરની સુખાકારી માટેનું અને વિકાસને ગતિ આપનારું ગણાવ્યું હતું. જ્યારે બીજી તરફ વિપક્ષ દ્વારા ચારસો ત્રેપન જેટલી દરખાસ્તો બજેટમાં મૂકવામાં આવી હતી, જેને શાસક પક્ષ દ્વારા બહુમતીના જોરે તમામ દરખાસ્તોને નામંજૂર કરવામાં આવી હતી. જે મુદ્દે પ્રતિક્રિયા આપતા વિરોધ પક્ષના નેતા અમી રાવતે જણાવ્યું હતું કે અમારા દ્વારા મૂકવામાં આવેલા દરખાસ્તો પ્રજાલક્ષી અને વડોદરા શહેરના નાગરિકોની સુખાકારી માટેની હતી, પરંતુ બહુમતીના જોરે શાસક પક્ષ દ્વારા તેને નામંજૂર કરાઈ છે.
બે હજાર ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસ ડ્રાફ્ટ બજેટ અને બજેટ એ બંનેની ચર્ચા હતી. વિરોધ પક્ષનું કામ છે કે સત્તા પર બેઠેલા લોકોને ક્યાં ક્યાં આવક ઊભી કરી શકે અથવા ક્યાં ક્યાં તમે ભૂલો કરી છે એ વાત એમની સામે મૂકવાની. અમે લોકોએ બજેટમાં બતાડ્યું કે તમે લોકો આપણી સોર્સ ઓફ ઇન્કમની અંદર, સ્વભંડોળની અંદર એક તો તમે બતાડો છો કે આપણે લોન લઈશું, બીજું તમે બતાડો છો કે જમીન વેચીશું, ત્રીજું જે કોન્ટ્રાક્ટરો છે એમના બે ટકા કાપીને જે પૈસા બચે છે એ પૈસા બતાડ્યું છે, લોન બતાડી છે, જે બજેટની અંદર કદાપી તમે મૂકી શકો નહીં. લોન અને કોન્ટ્રાક્ટરની ડિપોઝિટ તમે આ સો ભંડોળમાં આ બતાડી શકો કે ભાઈ જમીન વેચવાનું, કારણ કે આપણી પોતાની જમીન છે, એ તમે બતાડી શકો. આ બધી વસ્તુઓ એટલે મેં બતાડ્યું કે તમે આ બજેટ બરાબર નથી ભાઈ. આ બજેટને જો બરાબર બનાવવું હોય તો આપણે પોતે મજબૂત થવું પડે, આપણું સ્વભંડોળ મજબૂત કરવું પડે, આપણે પાસે ઇન્કમ સોર્સ ઓફ ઇન્કમ વધારવી પડે. મેં એમને બતાડ્યું કે આપણે ગેસ ડિપાર્ટમેન્ટ આપી દીધું, આપણે ઓક્ટ્રોય આપી દીધી, આપણે ઓક્ટ્રોય, ગેસ અને બીજું શું આપ્યું, લાઇટ ડિપાર્ટમેન્ટ લાઇટ ડિપાર્ટમેન્ટ. હવે મારું કહેવાનું મતલબ એ હતું કે ભાઈ, આ લોકો વેપાર કરે છે અને ઓક્ટ્રોય સરકારે પંદર ટકા આપવા આપવાની જો વાયદો કરેલો એ વાયદો નિભાયો નિભાવ્યો નથી. જે બી વેપાર કરતો હોય એમાંથી અમુક પર્સન્ટ કોર્પોરેશનને મળવા જોઈએ, એ એક મારી માંગ હતી. પછી જે કોન્ટ્રાક્ટરો શરતોનો હેરફેર કરી અને એવા કોન્ટ્રાક્ટ લઈ લે છે કે જેને એક કોન્ટ્રાક્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટનો એક કોન્ટ્રાક્ટ નીકળ્યો, એક ટ્રીટમેન્ટ પ્લાન્ટના કોન્ટ્રાક્ટની અંદર નવ્વાણું કરોડનો ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાનું હતું. એ કોન્ટ્રાક્ટર ભાઈએ અધિકારીઓ જોડે મળી અને એક શરત ચેન્જ કરી દીધી. શરત બી મારી પાસે જે ચેન્જ કરી દીધી. સુરત અને અમદાવાદમાં આ જ પ્રમાણે ટ્રીટમેન્ટ પ્લાન્ટ બને છે, પણ અહીંયા કોન્ટ્રાક્ટરે શરતો ચેન્જ કરાવી અને એ કામ લીધું તો નવ્વાણું કરોડનું કામ એકસો પંચોતેર કરોડમાં ગયું. એવી રીતે જેટલા કામો લીધા છે એવાની અંદર શરતો ચેન્જ કરાવી અને એની અંદર રૂપિયા કમાવે છે. એ બધી વાતો મેં એમને બતાડી કે આવા કોન્ટ્રાક્ટરોને અંકુશમાં લાવો, આવા જેટલા પૈસા વધારે લઈ જાય છે તો તમે શું જુઓ છો ભાઈ? આવી જ રીતે જમીનો વેચવાની વાત કરી મેં આપને. બીજા ઘણા એવા મેં એમને રસ્તા બતાડ્યા કે જેનો ભાઈ પૈસા ક્યાંથી લાવવા એ બધા વિચાર કરો તમે લોકો કે ભાઈ પૈસા ક્યાંથી લાવશો. જેનો લોન લો છો તમે, લોન લો છો તો એની એનો વ્યાજ કેટલો આવે છે ભાઈ? તો કે સત્તાવીસ કરોડ રૂપિયા. બીજા ત્રણસો કરોડ તમે મૂકશો તો નેવું કરોડ રૂપિયા આવશે, એટલે ને સિત્તેર કરોડ રૂપિયા ભરવા પડશે. તો એના માટે સરભર કઈ રીતે કરીશું આપણે, કઈ રીતે તાકાત વધારીશું આપણે? તો બધા ઘણા કામો એવા બતાડ્યા એ લોકોની અંદર કે જેના લીધે આપણે પૈસા વધારે પેદા કરી શકીએ છીએ.
ચેરમેનના જવાબો શું હતા?
બે હજાર ત્રેવીસ ચોવીસનું ડ્રાફ્ટ બજેટ, રિવાઇઝ બજેટ અને બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ આજે મંજૂર કરવામાં આવ્યું છે. કોંગ્રેસ પક્ષ દ્વારા આમાં લગભગ ચારસો ને ત્રેપન દરખાસ્તો મૂકવામાં આવેલી હતી. તમામ દરખાસ્તો શહેરના હિતની હતી, કોર્પોરેશનના લાભાર્થે હતી, નાગરિકોને સુવિધા વધે એ રીતની દરખાસ્તો હતી. ખૂબ અધ્યયન કરીને મૂકેલી હતી. કરદરને લાગત જે ગયા વર્ષે વધારો કર્યો છે એમાં ઘટાડો સૂચવેલો હતો. બહુમતીને જોરે એક સાથે તમામ દરખાસ્તો નામંજૂર કરવામાં આવી છે. આમાં હરણી બોટકાંડ જેવી દુર્ઘટના પછી જે મૃતકના ફેમિલીઝ છે એમને ન્યાય મળે તેના માટે બી દરખાસ્તો હતી, એવી દરખાસ્તને બી બહુમતીના જોરે નામંજૂર કરી છે. વિધવા બહેનો, ગરીબ લોકો, જે ગરીબ વૃદ્ધ જે પેન્શન પર જીવતા હોય, ખાલી સરકારની સહાય પર જીવતા હોય, એમની અન્ય કોઈ આવક ના હોય, એવા લોકોને વેરાની માફીની વાત હતી, એ દરખાસ્ત બી નામંજૂર કરવામાં આવી છે. અહીંયા સુધી કે કોર્પોરેશનમાં અત્યારે તમે જોશો તો જે નવ મહિનાની સબવાહિનીની આવક છે એ ઓગણીસ હજાર હતી. છેલ્લા બે મહિના, નેક્સ્ટ બે મહિનામાં એને પોઈન્ટ એકત્રીસ હજાર વધુ બતાવવામાં આવી હતી. ત્યારે સ્વાભાવિક રીતે એ પ્રશ્ન ઊભો થાય કે કેવી રીતના ડેથ્સ વધવાના છે, તો આ ફિગર ચેન્જ કરવા માટે રિક્વેસ્ટ હતી. આવી દરખાસ્તો પર બી ડિસ્કશન કરી અને પોલ એન્ડ વોટ કરીને નામંજૂર કરવામાં આવી છે. કોંગ્રેસ પક્ષના તમામ કાઉન્સિલર્સે છેલ્લા બે દિવસથી પોતાનું મંતવ્ય, રજૂઆતો, એમના પોતપોતાના વિસ્તારની માંગણી અને શહેરના હિતના સૂચનો કર્યા છે. કોર્પોરેશનમાં જે રીતના ઓએફસી કેબલની પ્રોપર મોનિટરિંગ નથી થતું, એના જે ટેક્સીસ લેવાના આવે છે, એની જે જમીનની લાગતો લેવાની આવે છે, તેના રજિસ્ટર્સ પ્રોપર મેન્ટેન નથી કરતા, ઓડિટર્સના રિપોર્ટ છે, અમુક સેમ કામના બબ્બે વખત બિલિંગ થયેલા છે અને એ બિલિંગની ઓડિટર્સે જ્યારે ધ્યાન દોર્યું છે તો ત્યારે તેનું ક્લેરિફિકેશન બી નથી મળ્યું. આવા મહત્ત્વના જે કોર્પોરેશનમાં ચાલતા ગેરરીતિઓ હોય અને સુધારાઓ માટે અમે ચર્ચાઓ કરી છે છેલ્લા બે દિવસ, પણ અનફોર્ચ્યુનેટલી અમારી તમામ ચર્ચાઓ કોઈ બી રીતે કોઈ સાંભળે અને એના પર અનુક્રમણ થાય એવું અમને ફલિત નથી થતું, કારણ કે એક સત્તાના નશામાં બહુમતીના જોરે તમામ દરખાસ્તો ફગાવી દેવામાં આવી હોય. ત્યારે વડોદરા શહેરનું જે આ બજેટ છે, આંકડાકીય રીતે અમે પુરવાર કરી દીધું છે કે અવાસ્તવિક છે, કારણ કે વીસ હજાર કરોડના કામ ચોપડીમાં છે. ચોપડીમાં વોર્ડ નંબર સુધારવાની, ઝોન સુધારવાની તસદી નથી લીધી એવા કામો મૂકવામાં આવ્યા છે. સોળસો ને સાઠ કરોડના સોળસો કરોડના કામ ગત વર્ષના કામોની ચોપડીમાં રિપીટ થયા છે અને સોળસો સાઠ કરોડના નવા કામ, એટલે કે બત્રીસો ને સાઠ કરોડના કામ જે ચોપડીમાં મૂક્યા હોય તેની સામે ઓન પેપર એમના બતાવેલા બજેટ પ્રમાણે ફક્ત પાંચસો ને બોતેર કરોડ રૂપિયાની આવક ખર્ચ બતાવ્યો હોય ત્યારે આટલા બધા કામ કઈ રીતના કરશે આરસીબીમાં? ને તમે જોશો તો છેલ્લા બે ત્રણ વર્ષમાં આરસીબીમાં માંડ ચાલીસ કરોડના કામ થતા હોય, એટલે નહિવત કામ થતા હોય છે. તે બજેટમાં છત્રીસો કરોડના કામ મૂક્યા છે. ઓવરઓલ બજેટમાં વીસ હજાર કરોડના કામ મૂક્યા છે, વેરેઝ કોર્પોરેશનના છેલ્લા દસ વર્ષના ઇતિહાસનું average six hundred and sixty four કરોડના કામનું છે. તો પછી આ વીસ હજાર કરોડના કામ કરતાં તો નેક્સ્ટ ચાલીસ વર્ષ થાય. ચાલીસ વર્ષનું આયોજન આ જ વર્ષે કરી દીધું હોય. આ બાબતની ચર્ચા કરતાં પણ અમને એવું કહેવામાં આવે છે કે બજેટ એટલે તો વિઝન ડોક્યુમેન્ટ, તો પૈસા અમારા અમારા હિસાબે તો બજેટ એટલે રૂપિયો ક્યાંથી આવશે, ક્યાં જશે એનું આયોજન. પણ જો આ વિઝન હોય તો તમે વિઝન ડોક્યુમેન્ટ કહો, અને વિઝન ડોક્યુમેન્ટ દર વર્ષે બદલાય કેવી રીતે? એક વખત સ્માર્ટ સિટીનું વિઝન આપે છે, એક વખત શાંઘાઈ બનાવવાની વાત કરે છે, કોઈ વાર સિંગાપોર બનાવવાની વાત કરે છે, કોઈ વાર વડોદરા રિવરફ્રન્ટ ડેવલપમેન્ટની વાત કરતા હોય છે, તો કોઈ વાર ફાઇવ યર વિઝન હોય, મિશન ટ્વેન્ટી ટ્વેન્ટી હોય છે, કોઈ વખત પંદર પ્રોમિસીસ હોય છે.
ગત વર્ષે પાંચ વર્ષનું ડોક્યુમેન્ટ હતું, આ વખતે ચાલીસ વર્ષનું ડોક્યુમેન્ટ છે. પાછું ડોક્યુમેન્ટ નામ તો નથી જ આપ્યું. નેક્સ્ટ યર કોઈ નવા કમિશનર આવશે, નવા મેયર આવશે, નવા ચેરમેન આવશે, તો બધું ફરી બદલાઈ જશે. તો આમાં કન્ટિન્યુટી ક્યાં રહે છે? ગયા વર્ષે ફાઇવ યર્સનું વિઝન ડોક્યુમેન્ટ બનાવ્યું હતું, તો એને પાંચ વર્ષ રીવિઝિટ કરીને એમાંથી કેટલા થયા, બાકી છે. એ અમારી રજૂઆત એ જ છે કે જે બી પ્લાનિંગ કરો એ પ્લાનિંગ એવું હોય કે જેમાં શહેરના એક્સપર્ટ્સનું ઓપિનિયન હોય, એ બજેટના સુધારા વધારા સાથે નેક્સ્ટ યર એને રીવિઝિટ કરાઈને એમાં શું કરી શકાય તેના માટે ફરી એમાં ચેન્જ કરાય. આ તો દર વર્ષે નવા વિઝન, નવા આઈડિયાઝ અને બજેટ પ્રમાણે કામો તો થતા જ નથી. અનેક કામો અમે એવા પોઈન્ટ પોઈન્ટ આઉટ કર્યા છે જે ગત વર્ષના બજેટમાં લીધા જ નહોતા અને આ વર્ષે થઈ ગયા. ઇનફેક્ટ પૂર્વ મેયર અને ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા એવું બોલ્યા કે બજેટમાં નથી એવા અનેક કામો અમે આ વર્ષે કરવાના છે. તો બજેટમાં તમે કામ કરવાના હોય મૂકો અને સભા એપ્રુવ કરે. અનપ્લાન કોઈ ઇમરજન્સી કામ હોય તો ઠીક છે, પણ તમે બજેટના સેશનમાં જ એવું કહો છો કે અમે આ અનપ્લાન કામ કરવાના છે, તો પછી એને બજેટમાં કેમ નહીં લીધા? તમે કામોની ચોપડી જોશો તો એમાં સોથી બસો કામ એવા છે જેમાં ખર્ચ જીરો મૂકેલો છે. જીરો ખર્ચ છતાં બી ત્રણસો ત્રણ હજાર ને સાઠ કરોડના કામ છે. તો પછી આ બધા કામોનો હિસાબ માંડીએ તો આ ત્રણ હજાર સાઠ વધીને પાંચ સાત હજાર કરોડ થશે. તમામ સભાસદોને એવું થાય છે કે અમારા વિસ્તારના કામ લેવાઈ ગયા, પણ આમાંથી હકીકતમાં હાર્ડલી દસ ટકા કામ થવાના છે ને બાકીના કામ નથી થવાના. ત્યારે તમામની આશાઓ ઠગારી નીવડશે. અમે વર્ષોથી જોઈએ છે, કામો લેવાય છે, કેરી ફોરવર્ડ થાય છે, પણ કામ પૂર્ણ નથી થતા.
જીપીસી જીપીએમસી એક્ટની કલમ નંબર પંચાણું હેઠળ કમિશનરશ્રીએ ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ આ બજેટ રજૂ કર્યું હતું. પાંચ દિવસ સુધી લગભગ આઠ સેશન્સ સ્થાયી સમિતિના માનનીય ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી અને સૌ સભ્યશ્રીઓના ગહન ચર્ચા અને વિચારણાના અંતે લગભગ ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ બજેટ ત્રેપન પોઈન્ટ પાંચ હજાર ત્રણસો સત્યાવીસ પોઈન્ટ અડસઠ અને બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ પાંચ હજાર પાંચસો અઠ્ઠાવન પોઈન્ટ છ્યાસી જે આજરોજ આ બજેટને મંજૂર કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના નાગરિકોની આશા આકાંક્ષાઓ પૂરું કરતું, નાગરિકોને પાયાની સુવિધાઓ પૂરી પાડવા માટે આંતરમાળખાકીય વિકાસને વેગ આપતું આ બજેટ વાસ્તવિક તથા વડોદરાના સર્વ સર્વાંગી સમાવેશક, સર્વગ્રાહી, સાતત્યપૂર્ણ વિકાસને વેગ આપનારું છે. સાચા અર્થમાં વડોદરા શહેરને બેસ્ટ, લવેબલ અને લિવેબલ સિટી બનાવનાર નીવડશે એવી આશા વ્યક્ત કરું છું.
આ બજેટ બનાવવા માટે માનનીય કમિશનર શ્રી દિલીપભાઈ રાણા તથા અધિકારીશ્રીઓ અને સ્થાયી સમિતિ સમિતિના ચેરમેનશ્રી તથા સૌ સભ્યશ્રીઓનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આજે આ બજેટ મંજૂર કરવા માટે સર્વ સભાસદશ્રીઓનો પણ આભાર વ્યક્ત કરું છું. ગુજરાતનું સાંસ્કૃતિક પાટનગર એવા આપણા વડોદરા શહેરને નિત નવી વિકાસની દિશામાં જ્યારે નિત નવી ક્ષિતિજો સર કરી રહ્યું છે, ત્યારે નાગરિકો માટે પાયાની જરૂરિયાતો અને આંતર આંતરમાળખાકીય વિકાસની સાથે સાથે સરકારશ્રીના વિકસિત ભારત યાત્રા વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે વેદનામાંથી જન્મેલી યોજનાઓ અને લોકોને એ યોજનાની લાભાર્થી તરીકેની પાત્રતા ધરાવનાર દરેકે દરેક લાભાર્થી સુધી પહોંચાડવા માટે આ બજેટ એ એક ઉત્તમ વિઝન ડોક્યુમેન્ટ છે. વડોદરા શહેરના આસપાસના ગ્રામ્ય વિસ્તારનો પણ વડોદરા શહેરમાં સમાવેશ થતા વધતા વિસ્તારનો વ્યાપ અને તેના કારણે વધેલી વસ્તીના વિસ્તાર અને વ્યાપને પણ આ આ બજેટ દ્વારા તેમને આપવાની સુવિધાઓ અને સગવડોમાં પણ વધારો કરી શકીશું અને ખરા અર્થમાં બેસ્ટ લિવેબલ સિટી તરીકે વડોદરા શહેર ઉભરીને આવશે. આ બજેટમાં બ્રિજ પ્રોજેક્ટના કુલ તેર કામ લગભગ પાંચસો પંચાવન પોઈન્ટ ઓગણસાઠ કરોડના ખર્ચે, ડ્રેનેજના કુલ ચોવીસ કામ પાંચસો છેતાળીસ પોઈન્ટ એક્યાસી કરોડના ખર્ચે, પાણી પુરવઠાના કુલ ત્રેવીસ કામ ત્રણસો બત્રીસ પોઈન્ટ પંચાણું કરોડના ખર્ચે, રોડ પ્રોજેક્ટના સોળ કામ લગભગ નેવું કરોડના ખર્ચે, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના બે કામ ચોસઠ પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે, એફોર્ડેબલ હાઉસિંગના ચાર કામ એકસઠ પોઈન્ટ ઓગણસાઠ કરોડના ખર્ચે, બિલ્ડિંગ પ્રોજેક્ટના બાર કામ સત્તાવન પોઈન્ટ એક્યાસી કરોડના ખર્ચે અને પાર્ક્સ એન્ડ ગાર્ડનના નવ કામ છવ્વીસ પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે, એટલે કે કુલ એકસો ત્રણ કામ જે એક હજાર સાતસો પાંત્રીસ પોઈન્ટ છેતાલીસ કરોડના ખર્ચે, જેમાં આંતરમાળખાકીય કામો છે, જેમાં પાણી પુરવઠા અને સુદૃઢીકરણ, સુએઝ વ્યવસ્થાપન અને વરસાદી પાણીના નિકાલનો સમાવેશ કરવામાં આવ્યો છે. Faster mobility and smooth connectivity માટે પુલો, રસ્તા વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે. સાથે સાથે જાહેર સલામતી અને નાગરિકોની સુરક્ષાની દિશામાં પણ એમાં એમાં વિચાર કરવામાં આવ્યો છે. ક્લીન સિટી અને ગ્રીન સિટી વડોદરાને આ અર્થમાં સાર્થક કરવાના દિશામાં પણ પ્રયત્નો કરવામાં આવ્યા છે. મારું વડોદરા વહાલું વડોદરા, સામાજિક અને આંતરમાળખાકીય વિકાસ, આમ સર્વ વસ્તુઓનો સમાવેશ કરી અને આ બજેટને વડોદરા શહેર માટે વડોદરાના સતત વિકાસ વિકાસની ગતિને વધુ વેગવાન બનાવવાની દિશામાં ઉત્કૃષ્ટ પ્રયાસો કરવામાં આવ્યા છે. આ માટે હું સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે શિક્ષણ સમિતિના જે શિક્ષણ સમિતિની એક દરખાસ્ત છે, મૂળ દરખાસ્ત છે, તેને પણ મંજૂર કરવામાં આવી છે. તો લગભગ ચારસો ચોપન દરખાસ્તો જે ચડાવવામાં આવી હતી, વિરોધમાં દરખાસ્તો ચડાવવામાં આવી હતી, તો તે પણ મતદાન કરી અને વધુ મતોથી નામંજૂર કરવામાં આવી છે. આ સાથે હું VADODARA શહેરના નાગરિકોને સૌ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મારા સૌ સાથી કાઉન્સિલરશ્રીઓ, કમિશનરશ્રી, ચેરમેનશ્રી અને અધિકારીશ્રીઓ સૌને આ બજેટના એમના ઉત્તમ સાથ સહકાર બદલ ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.